મિત્રો, આ ઈ જ તળાવ છે જેમાં હોથલપદમણિ નાવા પડ્યા હતા અને આ સ્થળ ઉપર ઓઢા જામ આ તળાવની પાળ ઉપરથી એમની નજર પડી અને કહેવાય છે કે આખા તળાવમાં એમના બાલ ફેલાયેલા હતા. એ આ સ્થળ, આ ભીમાસર ગામ અને આ ચકાહર તળાવ. તો થોડીક હજી તમને વિસ્તારથી બતાવું કે જે ટાઈમે વિસળદેવ વાઘેલા એમના માસિયાઈ ભાઈ થાય ઓઢા જામના, અને બામણિયા બાદશાહની જે ટાઈમે સાંઢો વારવા ગયેલા અને એ સાંઢો વારી અને આવેલા, એ પછીનો આ બનાવ છે. તો તમને ત્યાંથી આખું ધીરે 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 આખું તળાવ બતાવું અને થોડીક વિસ્તારથી હું વાત કરું, તો બન્યા રહેજો એન્ડ સુધી. આપણે અત્યારે ચકાહર તળાવની મુલાકાતે છીએ. બામણિયા બાદશાહની સાંઢો જે વિસળદેવ વાઘેલા ઓઢા જામના માસિયાઈ ભાઈ થાય, એમને એવું એક વચન આપેલું એમના બાપને કે જ્યાં સુધી એ બામણિયા બાદશાહની સાંઢ્યો ન વારી આવે ત્યાં સુધી એ કહેવાય છે કે પોતાની થાળીમાં અન્નને બદલે ધૂળ ખાતા. અને હોથલ પદમણીને પણ એવું ને એવું કાંઈક હતું. તે રસ્તામાં ભેગા થયેલા અને બામણિયા બાદશાહની સાંઢો લઈ અને રિટર્ન આવેલા અને પછી કચ્છમાં કોઈક જગ્યાએથી નોખા પડે છે, પણ એ અમુક દિવસો જે ભેગા રહેલા 15 દી મહિનો, તેની વાતચીત ઉપરથી લાગ્યું કે આ એકલ મલ નહીં પણ કોઈક સ્ત્રી હોય તેવું ઓઢા જામને લાગેલું. અને તે એમનો ઘોડેસવાર જે ઘોડાના ડાબલાના જે પગ હોય, ગહ હોય, ત્યાં સુધી ધીરે ધીરે આ જંગલ એ ટાઈમે હતું, એ ગહને જોઈ અને આટલા સુધી એ ઘોડાના પગ આવેલા. એમનું થયું કે આ જ તળાવ હોવું જોઈએ. કહેવાય છે કે આ તળાવની પારનું સીન બતાવું, ત્યાં ઊભા રહી અને જ્યાં નજર કરી તે હોથલપદમણિ છે તે સમજી ગઈ કે ઓઢો જામ જ છે. ત્યારે કીધું કે તમે ત્યાં પાર ઉપર જ ઊભા રહેજો, હું નાહી લઉં, પછી આપણે વિસ્તારથી વાત કરશું. તો ઓઢા જામની અને હોથલ પદમણીની જે પ્રેમ કહાની છે તે આ જ તળાવથી શરૂ થયેલી. આ ભીમાસર ગામ, ભીમાહર અને આ ચકાહર તળાવ, અને આ સામે જઈએ એટલે આ ભચાઉ આવે. આ અહીં હાઈવે પણ તમને પાછળ બતાવીશ. પણ બીજી વસ્તુ, ત્યાં વાવ જેવું કાંઈક મને લાગે છે અને આમાં એક વાવ પણ છે. અગાઉ મેં વિડીયોમાં બતાવ્યું એ મુજબ કે આપણે હઈ ગામ, હઈ ગામના જે મંદિર બતાવ્યું, મંદિરની પાછળ ડુંગર છે, ત્યાંથી ભોંયરું, આની અંદર એક વાવ છે, અહીંયા નીકળતું એવી લોકવાયકા છે. અને એમના બે પુત્ર થયા, એ પણ મેં તમને અગાઉ વિડીયામાં બતાવ્યું, બરાબર. અને કહેવાય છે લોકવાયકા મુજબ કે ત્યાંથી હોથલ પદમણી ભોયરા મારફતે અહીંયા નાવા આવતા. એ જ આ ચકાહર તળાવ. હવે અહીંયા પાણી ભરાઈ ગયું છે, ત્યાં કાંઈ નિશાન છે ચબૂતરા જેવું, ત્યાં કાંઈ વાવ જેવું નિશાન છે, પણ અત્યારે પાણી છે, ક્યાંયથી જવાતું નથી. કાં તો વાવ ત્યાં છે ને ક્યાં તો અહીંયા દબાઈ ગયેલી છે. પાણી ઓણો ચોમાસાના હિસાબે ઘણું ભર્યું છે. પણ સતી હતા, એક દેવલોકની પરી હતા. આપણા આ મેં તમને વાત કરી ઓઢા જામની, અને જે હોથલ પદમણી એક પરીનો અવતાર હતો, એટલે એમાં બહુ શક્તિ હોય. એ ભોયરા મારફતે આવી શકે, આકાશ માર્ગે આવી શકે અને ઘોડેસવાર પેદલ પણ આવી શકે. પણ આ ચકાહર તળાવ જે મેં તમને કીધું કે વિસળદેવ વાઘેલા એ ઓઢા જામના માસિયાઈભાઈ, એમને પણ હાંઢ વારવાનો વાદો હતો. છેક સિંધમાંથી વારી આવેલા અને હોથલ પદમણી એમને પણ પિતાજીને વચન આપેલું. એ બે એક મળે છે કોઈ જંગલમાં અને હાંડ્યો વારી, અને એમ કહેવાય છે કે 227 હાંડ હતો એટલે 140, એમાંથી એકલી અડધો ભાગ હોથલ પદમણીનો હતો અને 200 અસવારો હતો અને એનો અડધો ભાગ હતો. એવું પણ છે. કહાની બહુ લાંબી છે, પણ અત્યારે આપણે આ તળાવની થોડીક એની જ વાતો કરશું. તો મેં તમને બતાવ્યું એ મુજબ કે આ ચકાહર તળાવ અને આ છે હોથલ પદમણીની ઓઢો જામની અમર ઇતિહાસની આ પ્રેમ કહાનીની એક અજોડ આ તળાવની નિશાની. નથી કીધું પહેલા પ્રેમની પહેલી કહાની અને પહેલી આંખનો પહેલો પ્રેમ, એટલે આ જે છે તળાવ એક પ્રેમ કથાના રૂપમાં આ તળાવ પોતાનું અસ્તિત્વ જાળવીને ઊભું છે. અને આ જ જગ્યાએ હોથલ પદમણી અને ઓઢો જામ મળેલા, મળ્યા એના પહેલાં હતા, પણ અહીંયા એમને પરિચય થયેલો કે હકીકતમાં જે હોથલ પદમણી છે તે સ્ત્રી છે. તેના પહેલાં એ ભેગા રહેલા વિસળદેવ વાઘેલા સાથે જે ગયેલા સિંધમાં, પણ ત્યારે ખબર નથી કે એકલમલ છે એ પોતે જ ઓઢો, સોરી, હોથલ પદમણી છે. એ ઓઢા જામને પછી ખબર પડે છે. તો આવી કચ્છની ધરા પર અમર ઇતિહાસની ઓઢણી ઓઢીને કંઈક ઇતિહાસ સૂતા છે, એમાં એલો આ ઓઢા જામનો અને હોથલ પદમણીનો અમર ઇતિહાસ. અને હવે તમને બતાવું આ સ્થળ ક્યાં આવેલું છે. ઘણી વખત તમને મૂંઝવણ બહુ થતી હોય છે, એટલે એ બતાવી દઉં કે આ ભીમાસર ગામ, બરાબર, ત્યાં ઘણા બધા સ્ટેચ્યુ પણ છે, એ પણ થોડુંક હું તમને બતાવીશ. અને અહીંયા પગથિયા જેવું છે અને બારે આપણે જઈએ કે રોડ નજીક જ છે, એટલે તમને આઈડિયા આવી જશે, બરાબર. અને આ પાર હવે આ પોઈન્ટ હશે કે થોડોક આગળ પોઈન્ટ હશે એ આપણને ખ્યાલ નથી, જૂનો ઇતિહાસ છે એટલે. પણ આ પહાડ ઉપરથી ઘોડેસવાર થઈ અને અહીંયા કહેવાય છે કે ઘોડો ઊભો રાખી અને એક નજર થયેલી અને બારે જે પોશાક પડેલો તેના ઉપરથી ઓઢા જામને નક્કી થઈ ગયેલું કે હોથલપદમણિ આ જ તળાવની અંદર સ્નાન કરવા ઉતરેલા છે. તો આ જે રસ્તો જાય છે તે અહીંયાથી લગભગ હવે 10-15 કિલોમીટર હોય કે 20 કિલોમીટર આ બાજુ આ ભચાઉ અને આ બાજુ અંજાર 15-20 કિલોમીટરનો અંદાજ છે. અને ભીમાસર ગામ ફેમસ છે અને આ ચકાસર તળાવ, બરાબર. હવે એ ગામમાં હોથલ પદમણીના ઓઢો જામના જે છે સ્ટેચ્યુ એ તમને સેજ બતાવી અને પછી વિડીયાનો આપણે એન્ડ આપી દઈશું. તો આવી રીતે આ છે ચકાસર તળાવ, બરાબર. અને અહીંયા સ્વામિનારાયણ ભગવાનના કોઈ સંપ્રદાય કે અહીંયા વિસામો લીધેલો છે. આ પણ એક ધાર્મિક સ્થળ છે. પહેલાં મેં જોયેલું પણ મને કાંઈ આઈડિયા નથી. હું તકતીનો ફોટો પાડી લઉં જેથી કરીને આપણે જ્ઞાનવર્ધક કાંઈ પણ વસ્તુ, અત્યારે હું બોલતો નથી, માત્ર તમને હું બતાવી દઉં છું, બરાબર. કેમ કે બોલશું તો મને ફટાફટ વાંચતે નથી આવડતું મિત્રો, માફ કરજો. અને આવી રીતે આ સ્વામિનારાયણ ભગવાન જુઓ ચકાસર છે ને, અને આવી રીતે ભગવાનનું અહીંયા એક પ્રતિમા રાખેલ છે, ફોટો જે ભગવાન. અને આવી રીતે સ્વામિનારાયણ ભગવાનના ચરણ જુઓ, બહુ મસ્ત છે ભાઈ. સ્વામિનારાયણ તો <laughs> દેશ વિદેશમાં હે ભગવાન મારા વાલા. સ્વામિનારાયણ ભગવાનને કોણ ન ઓળખે? એમની પણ જબરજસ્ત વાત છે. ક્યારેક આપણે એની વાત પણ ભગવાન સ્વામિનારાયણની વાત લઈને આવશું, જે આપણે ભુજની અંદર સોનાનું મંદિર છે. આવી રીતે અહીંયા પણ એક બોર્ડ મારેલું છે. આવી રીતે ઘણું બધું અહીંયા છે. તો હવે જરાક તમને આ જોયું? આવી રીતે અહીંયા પણ એક તકતી મારેલી છે કે આ તમને જ્ઞાનવર્ધક જ્ઞાન માટે આ તમને બતાવી દઉં. અને હવે આપણે સ્ટેચ્યુ બતાવશું ત્યાં ભીમાસર ગામને, ત્યાં ઘોડેસવાર ને એવું બધું મસ્ત થોડુંક છે, એ ઝલક બતાવીને વિડીયાને આપણે એન્ડ આપી દઈશું. મિત્રો, અહીંયા થોડુંક એવું જાણવા મળ્યું કે ચકાપીર બાબાની આ દરગાહ પણ આ પીર બાબાના નામ ઉપરથી જ આ તળાવનું નામ પડ્યું છે. એટલે આમને સલામ કરીએ, પ્રણામ કરીએ, કેમ કે કાંઈ ને કાંઈ સત હોય, સતચિત રૂપ, આનંદ રૂપ કે ભક્તિમય કોઈ પણ વ્યક્તિએ આ દુનિયામાં ભગવાનની કે અલ્લાહની બંદગી કરી હોય ત્યારે જ અમરતાની ઓઢણી ઓઢીને કાયમી સૂતા હોય, એમને પણ વંદન કરી અને બિલકુલ એમની આ પાળ ઉપર એમની આ દરગાહ છે. અને શાયદ ચકાપીર ઉપરથી જ આ ચકાહર નામ પડ્યું હશે તેવું લાગે છે. આવી રીતે આ ગેટ છે ભીમાસરનો અને જોઈએ આગળ સ્ટેચ્યુ પણ છે. તો આવી રીતે આ છે ઐતિહાસિક ગામ ભીમાસર. અને આ બાજુ આપણે તળાવની પાર જોઈ અને સામે સ્ટેચ્યુ રાખેલા છે. નજીક જઈ અને હું તમને બતાવું. અને આ બાજુ શિવ મંદિર છે. આપણે ત્યાં ગયા નથી, પણ આ બોર્ડના આધારે કહીએ છીએ. અને બહુ અંદર પાળિયાઓ છે, એ તમને થોડીક ઝલક બતાવી દઉં. અને આવી રીતે આ છે, આપણે ત્યાં દર્શન કર્યા ચકાપીર દાદાના. અને હવે તમને નજીક જઈ અને સ્ટેચ્યુ બતાવું. નજીક જઈને ચાલુ કરું. હવે સામે સ્ટેચ્યુ આવી ગયા. આ બાજુ, સોરી, આ છત્રપતિ શિવાજી અને મહારાણા પ્રતાપનું અને હજી હોથલ પદમણીનું અને ઓઢા જામનું ચિત્ર, સોરી, સ્ટેચ્યુ આગળ છે. જોઈ શકો છો, આ બાજુ છે ઓઢા જામ અને આ બાજુ છે હોથલ પદમણી. જોયું આવી રીતે, બરાબર. તો આવી જ છે કંઈ આપણી આ ગુજરાતની ઐતિહાસિક ધરોહર. હવે આપણે અહીંયાથી લેશું વિદાય, વિડીયાને એન્ડ આપશું. આવી રીતે આ હોથલ પદમણીનું છે સ્ટેચ્યુ અને સામે ઓઢા જામનું. તો આવું ઐતિહાસિક ગામ છે આપણું આ ભીમાસર. જોઈ શકો છો કે આવી રીતે આ છે ઓઢા જામ, ગુજરાતનું ગૌરવ, સૌરાષ્ટ્રનું ગૌરવ ને ગુજરાતનું ગૌરવ. તો હવે આપણે વિડીયાને એન્ડ આપીશું.